નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ 06 04 2024, વાર શનિવાર. પાટણ માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને બજાર ભાવના વીડિયો તમે રોજે રોજ જાણી શકો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. આજે પાટણ માર્કેટ યાર્ડમાં જીરુનો બજાર ભાવ 3550થી 4581 રૂપિયા, રાયડો 925થી 1106 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1130થી 1181 રૂપિયા, રચકા બાજરી 400થી 471, સુવા 1040થી 1300 રૂપિયા, મેથી 980થી 1211, રાજગરો 1200થી 1340, ઈસબગુલ 2600થી 2600, અજમો 1400થી 3000 રૂપિયા, જુવારના બજાર ભાવ 555થી 555 રૂપિયા, વરિયાળીનો બજાર ભાવ 1015થી 3600 રૂપિયા, બાજરી 425થી 478 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 448થી 695 રૂપિયા. ત્યારબાદ કપાસના બજાર ભાવ 1100થી 1600 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરી. ત્યારબાદ રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે રોજે રોજ બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે.